और एक नई वीडियो में आपका स्वागत है। તો મારે જવાનું છે આજે મારા ઘરનું પથ્થરનું કામ છે, તો ત્યાં તો કેટલું કામ થયું છે ને એક સિમેન્ટની થેલી લઈને જવાનું છે. તો સીધા આપણે ઘરે જઈને મળીએ.
ગાઈસ, અમારું કામ તો અડધું થઈ ગયું છે. તો હું આવી ગયો છું મારા ઘરે. તો આ તમે જોઈ શકો છો, આ બારી કામ આખું પતી ગયું. ને જે આ બીજું રેતી લગાડીને, એ રેતી લગાડીને કમ્પ્લીટ કરી દીધું છે. એ વિકાય છે, એનાથી દિવાલમાં આની અંદર કમ્પ્લીટ થઈ જાય, એમ ફીટ કમ્પ્લીટ થઈ જાય. ગાઈસ, આપણા બોયના પણ કમ્પ્લીટ થઈ ગયા છે. આ બધા બોયના આ ફર્નિચર ના લાગી ગયા કમ્પ્લીટ પથ્થર. આ ગ્રીપ આ ગ્રીપ કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે આ ઓરડાના જે આ ઓરડો છે એના બોયનો બેસી ગઈ છે. આ ફર્નિચર આ બારી રેડી થઈ ગઈ છે. હવે આવી રેડી થઈ ગઈ છે. હવે બાકી આ છે ખાલી એક બારી ને આ વચ્ચે વાળીને તો કઈ કરવાનું છે નથી આપણે. ને આ આને આવી રીતે હુકવા મૂકી દેવું પડે તો કમ્પ્લીટ આ હુકાઈ જાય, પછી કમ્પ્લીટ ચોંટી જાય. આ ઓરડો તો તૈયાર થઈ ગયો છે પથ્થર લગાડીને બોયનામાં. આ ઓરડામાં પણ તૈયાર થઈ ગયો છે આ પથ્થર લગાવીને. અહીં કેટલા દિવસ રેડી છે આ આ બારી નાની નહીં આવી બાકી છે. આની મેં એક પથ્થર આવી આવશે, અહીંયા હજુ બે આવશે, એક કોણ આવશે, એક આ આની પર આવશે એમ. તો એ આવી જશે, પછી આવી પણ રેડી થઈ જશે આ ઓરડો પણ.
તો ગાઈસ, આ રૂમનું પણ આ બારી થઈ ગઈ છે. અહીં તો લગાડવાનું છે નહીં આપણે, આ કરવાનું છે. આ કોમ સારું છે. એટલે ફોન લગાડી, આ છે સિમેન્ટ, સિમેન્ટથી લગાડી ચોંટાડવું પડે તો કમ્પ્લીટ ચોંટી જાય. સિમેન્ટ વગર તો કંઈ મેળ પડે નહીં, સિમેન્ટ વગર. આ છે નેવર બાટલી, इसको नेवर बाटली बोलते हैं, तुमको तो पता नहीं होगा. હવે એમ એમ કરીને ચેક કરવું પડે, એમ કરીને દીવાર કેવી છે, કમ્પ્લીટ છે કે નહીં, એમ નહીં માપવું પડે એમ. આ છે પથ્થર કાપવાનું ચાલુ છે. ના સિમેન્ટની ફેરી તે પતી ગયું, હવે એક ફેરી નહીં લાવવાની. આગળનું બધું કામ પતી ગયું છે ને અડધું કામ ચાલુ થઈ ગયું છે, અડધું આ થોડુંક બાકી છે. આ ઓરડામાં ખાલી ઓરડાની બારી બાકી છે આ ઓરડાની.
ગાઈસ, આપણું આવો આ ઓરડાનું કોમ ને આ ઓરડાનું કોમ એ ફરી પાછી ઉતારું, પણ એમાં થોડો અવાજ બહુ આવે છે મશીનનો. આ ઓરડો રેડી થઈ ગયો ને આપણો આ ઓરડો રેડી થઈ ગયો ને આ બાજુથી આ ઓરડો રેડી છે, પણ આ ખાલી પેલી પટ્ટીઓ ખાલી મારવાની બાકી છે એની, તો પછી એ પણ રેડી. બોયનો હોયનું બધું લગાવી જશે, સબ કુછ રેડી છે. ગાઈસ, આપણે આ બાકી છે થોડું ઘણું આગળની પટ્ટી, બીજી બધું થઈ ગયું છે. આગળની પટ્ટી બાકી છે, બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. હજુ બે દનનું કોમ છે. ગાઈસ, મારા ઘરનું કોમ અડધું પતી ગયું છે, હવે બે દિવસનું કામ હશે. આગળની પટ્ટી ત્રણ ઇંચવાળી ને પેલી પાછળની પરી પટ્ટીઓ બાકી છે. તો હવે મારે ઘરે જવું છે રોમપુરા દુકાને, તો મેં દુકાને જાઉં છું. હું દુકાને નથી ગયો, ડાયરેક્ટ ભૂખ લાગી છે એટલે ખાવા આવી ગયો ઘેર. તો હવે તમને એક મસ્ત એક વસ્તુ દેખાડું. આ ઠેલાની અંદર છે દારૂ કી બોટલ, इसको दारू की बोतल बोलते हैं। भी देखना, ચશ્મા સાફ કરવાનું કેમિકલ ભરજો અમને કોચુરા. ये हो गया। હવે દેખો ગાઈસ, કમ્પ્લીટ થઈ ગયા આપણે ચશ્મા, એકદમ ખતરનાક. તો આને આ કેમિકલને આપણે હા મૂકી દઈએ, પાછું કારે જોશે એટલે બજારમાં જાય કે નહીં એટલે દળવાળા થઈ જાય એમ ચશ્મા. હવે કમ્પ્લીટ દેખાય છે ચશ્મા, કમ્પ્લીટ છે. थोड़ी थोड़ी हिंदी आती है और थोड़ी थोड़ी गुजराती आती है, तो दोनों मिक्स करते बोलते हैं। શું તમે કપડાં ધોવા માંગો છો? તો અમના શીખો એપ ડાઉનલોડ કરે.
તો બાબાને ઘરે જવાનું છે આપણે ડોંગેર ઉપરમાં, તો એને મેં ઘરે જાઉં છું હમણાં મૂકવા. તો તેઓ ખેતર ગયો છે, તો ખેતરથી હમણાં આવશે એટલે મેં તેને મૂકવા જાઉં, તો રસ્તા મળીએ આપણે.
આ છે બાબર ને બાબરને હવે મેં ઘરે મૂકવા જાઉં છું. એને ઘરે ડોંગર પીપવાની છે, બનવાની છે. તો ગાઈસ, મેં બાબરને મૂકી આવ્યો છું એના ઘરે ઘરા. હવે જાઉં છું ડાયરેક્ટ દુકાને. તો દુકાને જઈને મળીએ આપણે પાછા.